હવે વાત કરીશું પંચમહાલની પંચમહાલની જ્યાં ગોધરામાં કોઝવે પર પાણી ફરી વળ્યા છે. કોઝવે ડૂબી ગયું છે. સુડવેલ નદીના કોઝવે પર નદીના ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો. ભામૈયા ગામથી મેરપ સરસાવને જોડતો આખો માર્ગ બંધ થઈ ગયો છે. આ બંને ગામને જોડતો જે વચ્ચે બનાવેલ કોઝવે જે અત્યારે પાણીમાં ડૂબી ગયો છે. આંતરિક માર્ગ પણ બંધ થયો અને જેના કારણે વિદ્યાર્થીઓ, ખેડૂતો, પશુપાલકો અટવાયેલા છે. પાણી આવી જતા હવે ઓસરવાની રાહ જોવાઈ રહી છે. પશુપાલક મહિલાઓ સવારથી જ પાણીમાં અટવાયેલી છે. હાલાકી દૂર કરવા ઊંચો બ્રિજ બનાવાય તેની માંગ છે. દર વર્ષે ચોમાસા દરમિયાન કોઝવે ભરાઈ જાય છે, તેવામાં અહીંયા એક સારો ઊંચો બ્રિજ બનાવવામાં આવે તેવી વર્ષો જૂની માંગ છે અને ફરી એકવાર ગ્રામજનોએ આ માંગ પોકારી છે, કારણ કે જ્યારે પણ આવો વરસાદ આવે છે ત્યારે લોકો અટવાઈ જાય છે.
કેવી રીતે જવાનું? પેલી ધારે જવાનું, ચાયડાની ઘર પાડે તો લાવવાનું. સવારથી ફૂલ બનાવો તમે જઈએ, નહીં તો ભૂખા ભૂખા ઢોરા રે. શું કેવું? અને બહુ માણસો અટવાય છે નીરબ જવા માટે, સરસા જવા માટે, રણાદેવ જવા માટે, બારિયા જવા માટે. સરકાર બનાવે તો વાહ. શું કેવું? સુડવેલ નદી એમ કે એને પુલ બનવા જોઈએ.
દર ચોમાસામાં કેવી તકલીફ?
આ જ તકલીફ, આ જ તકલીફ. નદી આવી જાય એટલે અમારે ઢોરો ભૂખ્યા, લોકો સાધન લઈને ઉભા રહે, પેલી બાજુ ઉભા રહે, આ બાજુ ઉભા રહે, એ અમને તકલીફ ગરીબન. અમે આઠ વાગ્યાથી ઉભા છીએ અહીં નદી ઉપર, પણ અહીં ખેડામાં ઘાસ લેવા માટે એ અમને તકલીફ છે સાહેબ.
કઈ જવાનું? સમગ્ર Panchmahal જિલ્લાના મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે Panchmahal જિલ્લા અને આસપાસના ઉપરવાસના વિસ્તારમાં મોડી રાતથી ધોધમાર વરસાદ થવાના કારણે પંચમહાલના જે પૂર્વ વિસ્તાર છે, પૂર્વ વિસ્તારના જે આવેલા નદી નાળા છે તેમાં વરસાદી પાણીની નોંધપાત્ર આવક થતા નદી નાળાઓ છલકાયા છે. હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાનો જે પૂર્વ વિસ્તાર આવેલો છે, જેમાં ભામૈયા અને સરસાવ સહિત મેરપ અને સનેડા દહીકોટને જોડતો જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગના જે કોઝવે છે, કોઝવે પર પાણી ફરી વળતા હાલ આ માર્ગ બંધ થવા જવા પામ્યો છે. ત્યારે ભામૈયા ગામ અને સરસાવ ગામમાંથી પસાર થતી આ સુડવેલ નદી પર ધસમસતા પ્રવાહ વચ્ચે કેટલાક જે રહદારીઓ છે તે અટવાયેલા છે. હાલ આપણા અહીંના જે સ્થાનિકો છે તે જોડાયેલા, તેઓ સાથે વાત કરીશું. જે આ નદીમાં આપ અટવાયેલા છો, કઈ જગ્યાથી આવ્યા છો, કયા કામથી આવ્યા હતા અને કેટલા વાગ્યાથી તમે અહીં ઊભા છો?
અમે એમ કે સવારે સવારે પાણી નહોતું એટલે અમે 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 ખેતરમાં આવ્યા હતા. ખેતરમાં આવ્યા અને પછી પાણી આવી ગયું, નદી આવી એટલે અમે સવારના અહીંયા આઠ વાગ્યાથી ઊભા છીએ અને અત્યાર સુધી અમે ઊભા છીએ. નાળો તૂટી ગયો છે. હવે ભેંસો માટે ચાર લેવા આવ્યા હતા, અત્યારે ચાર લઈને અત્યારે અહીંયા ઊભા છીએ અમે. અત્યાર સુધી અમે ભેંસો એમનેમ ભૂખે છે.
આ આજે સુડવેલ નદી છે, દર ચોમાસામાં કયા પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે?
આના કરતા ભયંકર પરિસ્થિતિ થાય છે. દર વર્ષે સરકાર બનાવે છે, નવું કામ બનાવે છે અને ચોમાસું આવે એટલે તૂટી જાય છે.
તો શું કરવું જોઈએ? શું માગણી શું છે તમારી?
હવે અમારે સરકારશ્રીને માન્ય માગણી એવી છે કે પુલ અમને બનાવી આપે તો અમારે વારંવાર આવો સરકારને શ્રીને ખર્ચો ના પડે અને વત્તામાં અમને બી અવર જવર માટે તકલીફ ના પડે.
જે ચોક્કસથી આ જે સુડવેલ નદી પર આવેલ જે કોઝવે છે, દર ચોમાસામાં વરસાદી પાણી ફરી વળતા કોઝવેમાં ભારે નુકસાન થતું હોય છે અને દર વર્ષે સંલગ્ન તંત્ર દ્વારા જે આ ખાડા છે તેને પૂરવાની કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે સ્થાનિકો દ્વારા હાલ માંગ કરવામાં આવી છે કે આ જે કોઝવે છે તેની હાઈટ જે છે વધારવામાં આવે અને નવેસરથી આ પુલ બનાવવામાં આવે તેવી હાલ અહીંના સ્થાનિકો માંગ કરે છે. ત્યારે હાલ તો વરસાદી પાણીના કારણે આ કોઝવે હાલ અવર જવર કરવા માટે બંધ કરી દેતા હાલ અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકો અટવાયા જોવા મળી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.